સફેદ ઘોડો ભાગ બે. આરોહીએ હિંમતભેર સફેદ ઘોડા તરફ એક કદમ ભર્યું. ખંડેરના અંધકારમાં ઘોડો એક શાંત, ભવ્ય આકૃતિ સમાન ઊભો હતો. તેની આંખોમાં એક અનોખી, સમયની પારની ચમક હતી. આરોહીને લાગ્યું કે આ ઘોડો માત્ર એક આત્માનો રક્ષક નથી, પણ કંઈક વધુ ઊંડા રહસ્યનો ધારક છે. ધીમે ધીમે તેણે પોતાનો હાથ લંબાવ્યો, જાણે કોઈ પ્રાચીન શપથ લેવા માંગતી હોય. ઘોડો સહેજ પણ હલ્યો નહીં, તેની દ્રષ્ટિ આરોહી પર સ્થિર હતી. આરોહીને લાગ્યું કે ઘોડો તેને કંઈક કહેવા માંગે છે, કોઈ ભૂલાયેલી ગાથા, કોઈ અનકહ્યું રહસ્ય જે સમયના પડદા પાછળ છુપાયેલું હતું. અચાનક ઘોડાએ ધીમેથી માથું નમાવ્યું અને આરોહીના હાથને હળવેથી સ્પર્શ કર્યો. તે સ્પર્શ માત્ર ચામડીનો નહોતો, તે એક વીજળીનો ઝટકો હતો જે આરોહીના આત્માને આરપાર નીકળી ગયો. તેની આંખો સામે ભૂતકાળના દ્રશ્યો એક પછી એક તરવરી ઉઠ્યા, જાણે સમય પોતે જ તેની સામે ખુલી રહ્યો હોય. તેણે જોયું, એક ભવ્ય રાજા, જેનું નામ પૃથ્વીરાજ હતું, અને તેનો વફાદાર સફેદ ઘોડો યુદ્ધના ભયાનક મેદાનમાં શૌર્યપૂર્વક લડી રહ્યા હતા. રાજા ગંભીર રીતે ઘાયલ થાય છે અને ઘોડો પોતાના સ્વામીને બચાવવા માટે નિર્ભયપણે પોતાનો જીવ આપી દે છે. રાજાના મૃત્યુ પછી આરોહીએ ઘોડાના આત્માને રાજાની કબ્રની રક્ષા કરતા જોયો. લૂંટારાઓ દ્વારા ઘોડાના ભૌતિક શરીરને મારી નાખવામાં આવ્યું, પણ આ વખતે દ્રશ્યમાં એક નવો હૃદયસ્પર્શી ભાગ હતો. ઘોડાના આત્માએ રાજાના આત્મા સાથે જોડાઈને કબ્રની અનંત રક્ષા કરવાનું વચન આપ્યું. આત્માઓનું એક અનોખું મિલન. આરોહીના મનમાં સત્ય સ્પષ્ટ થયું. ઘોડો રાજાના આત્માનો રક્ષક નહોતો, પણ રાજા પૃથ્વીરાજનો આત્મા જ ઘોડાના ભવ્ય રૂપમાં તેની પોતાની કબ્રની રક્ષા કરી રહ્યો હતો. અને રવિ કાકાએ જ્યારે ફોટો લીધો ત્યારે તેમણે અજાણતા જ આ પ્રાચીન, શક્તિશાળી આત્માને જગાડ્યો હતો. રવિ કાકા ક્યાં છે? આરોહીએ ધીમા, આશાભર્યા અવાજે પૂછ્યું. ઘોડાએ ફરીથી માથું નમાવ્યું અને આ વખતે એક ઝાંખી પણ સ્પષ્ટ છબી દેખાઈ. રવિ કાકા એક ગુપ્ત ગુફામાં ઘોડાની કબ્ર પાસે શાંતિથી બેઠા છે, જાણે કોઈ પ્રાચીન શક્તિ દ્વારા સુરક્ષિત હોય. આરોહી સમજી ગઈ. રાજા પૃથ્વીરાજનો આત્મા રવિ કાકાને નુકસાન પહોંચાડવા માંગતો ન હતો, પણ તેને કબ્રની રક્ષા માટે પોતાની સાથે રાખવા માંગતો હતો, જાણે એક નવા વારસદાર તરીકે. રવિ કાકાને કોઈ નુકસાન થયું ન હતું, તે ફક્ત ઘોડાના રહસ્યનો એક અભિન્ન ભાગ બની ગયા હતા. આરોહીએ ઘોડાને કહ્યું, હું તમારા રહસ્યનો આદર કરું છું, રાજા પૃથ્વીરાજ. હું વચન આપું છું કે કોઈ પણ તમારી અને તમારી કબ્રની શાંતિ ભંગ નહીં કરે. ઘોડાએ ફરીથી માથું નમાવ્યું, જાણે તેનો આભાર માનતો હોય, અને તેની આંખોમાંની ચમક વધુ તેજસ્વી બની.
સવાર થતાં આરોહી ગુફા તરફ ગઈ. ત્યાં રવિકાકા શાંતિથી બેઠા હતા, જાણે કોઈ ઊંડા આધ્યાત્મિક ધ્યાનમાં હોય. આરોહીએ તેમને ધીમેથી જગાડ્યા અને રવિકાકાએ તેને જોઈને એક નિર્મળ હાસ્ય આપ્યું. રહસ્ય ઉકેલાઈ ગયું હતું અને સફેદ ઘોડાની વાર્તા હવે એક નવી અવિસ્મરણીય શરૂઆત હતી, જે સમયના રેતીમાં કાયમ માટે અંકિત થઈ ગઈ હતી.